Starcrime News માં આપનું સ્વાગત છે. અમદાવાદના આઈકોનિક એવા 'અટલ બ્રિજ' ખાતે ફર્સ્ટ ટાઈમ વોટ કરનારા યુવાનોએ અચૂક મતદાનના શપથ લીધા. યુવાનોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા તથા પ્રથમવાર મતદાન કરનાર યુવા મતદારોને અચૂક મતદાન માટે પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશથી અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સ્વીપ એક્ટિવિટી અંતર્ગત યુનિવર્સિટીઓ તથા શૈક્ષણિક સંસ્થાઓમાં મતદાન જાગૃતિ અંગેના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ અભિયાન અંતર્ગત અમદાવાદના આઇકોનિક એવા 'અટલ બ્રિજ' ખાતે ફર્સ્ટ ટાઈમ વોટ કરનારા યુવાનોએ અચૂક મતદાનના શપથ લીધા હતા. યુવાનો દ્વારા દેશના વિવિધ પ્રાંતના પહેરવેશ પહેરી દેશહિતમાં મતદાન પર્વમાં સહભાગી થવા સંદેશો આપ્યો હતો. વધુમાં આ યુવાનો દ્વારા સિગ્નેચર કેમ્પેઇન પણ કરવામાં આવ્યું હતું. દેશની સાંસ્કૃતિક વિવિધતાની ઝાંખી રજૂ કરવાની સાથે સાથે યુવાનોએ મતદાન જાગૃતિ અન્વયે રેલી યોજી હતી. આ રેલીમાં યુવાનોએ મતદાન જાગૃતિ અંગેના વિવિધ બેનરો અને પોસ્ટર્સ જેવા કે દસ મિનિટ દેશ માટે, વોટ ફોર શ્યોર, ચુનાવ કા પર્વ, દેશ કા ગર્વ જેવા વિવિધ સૂત્રો દ્વારા લોકોને માહિતગાર કર્યા હતા.